શિક્ષણ ના એ દીકરી ઓછા ઓછી ધોરણ બાર ભર્યું છે અથવા કે ટ્યુશન કર્યું છે તારે એને નોકરી મળી હશે મેં મારી સમગ્ર ટીમે ઠાકોર સમાજની દીકરીઓની ચિંતા કરીને પાટણની અંદર ભારત દેશમાં ના હોય એવી દીકરીઓ માટે લાઇબ્રેરી બનાવી છે ફ્રીમાં

તેની પાસે દીકરીઓની ચિંતા કરી અને કડુઆ પાટીદાર સમાજ જોડે થી મે અને મો જીતી અમારો સુરેશભાઈ અર્જુન ઠાકોર ગબ્બર ઠાકોર એમનો સહયોગ છે 20 લાખ રૂપિયા ભાડું આપી હોસ્ટેલી થી 50 દીકરીઓ રહેવા માટે અર હોસ્ટેલી અંદર દીકરી માટે માથા મોળાવાનો બોક્સો આયનો નાવાનો સાબુ શેમ્પુ પગમ પેરો ચંપલ અને કપડા સુધીની સુવિધા અમારી ટીમ પૂરી પાડે ને સમજતા પણ અધરા હું એક વિનંતી કરવા આવ્યો છું તમારી જોડે ભીખ માગવા આવ્યો છું કે તમારા ઘેર દીકરી જન્મે તો એને ફરજિયાત ઘેરથી સૌથી ભણાવજો અને તમે ના ભણાવી શકો તો મને મારી ટીમને જીવન સુધી યાદ કરજો મારે મારા ઠાકોર સમાજની હર દીકરીને આઈપીએસ ઓફિસર બનાવજો વાતો કરવાથી ભાષણ કરવાથી સમાજનો વિકાસ નહીં થાય

પાટણની અંદર હાઈટેક હોસ્ટેલનું નિર્માણ થઈ ગયું છે સાત માળની ની સાતમા માળે જીમ હોય છઠ્ઠા માળે લાઇબ્રેરી હોય પાંચમા માળ રહેવાના હોય ભોયરા રસોડું હોય દીકરીને હોય ની ટોકરી લેવાય બહાર જવું ના પડે ફોન મારી ટી ભાઈ હોસ્ટેલ બનાવી દે તેના અનુસંધાને ગામે ગામ શિક્ષણ રથ લઈને ફરવાના સમાજને વિનંતી કરવા માટે તમારી દીકરીને ભણાવો તમે ના ભણાવી શકે તો તમારી દીકરી અમને આવો હવે તમારી દીકરી ઓફિસર બને ઘેર બને આવી સમગ્ર ટીમે સંકલ્પ હમણાં બે દિવસ પહેલાં તે ફેસબુકમાં જોયું છે ઘેરાલુ ચાલુ કરાના ઢઘોડાકાપની આખા સમાજની ગરીબ પરિવારની દીકરી ભણત સંકારી જેનિકલ ક્વોલેજની અંદર એમબીબીએસમાં એડમિશન વળ્યું તો એનો પરિવાર ગણીબ હતો

આગે વધે પછી વિનંતી કરું છું કે ચૂંટણી આવે તો તમારે જેના ઝંડા ઉપાડવા હોય એના ઉપાડજો જે કરવું હોય એ કરજો પણ બાકીના સાડા ચાર વર્ષ તન મન અને ધન ઠાકોર સમાજની દીકરા દીકરી ભણે એને ભણાવો એને પ્રોત્સાહન આવો એને મદદ કરો એની ખૂબથી સુવિધા પૂરી કરી અને એને ઉચ્ચ લેવલ સુધી પહોંચાડો આખો સમાજ અને સમાજમાં પણ વિનંતી કરું છું મહેરબાની કરીને મારી બહેનોને વિનંતી કરું છું કે દર મહિનાના રવિવારો ભૂવા ભરવા વાહન ભરવાથી કોઈ વળવાનું નથી તો એ પુણ્ય મેં હેડતા જવાથી નોકરી મળવાની નથી મારા શબ્દો તમને ખરાબ લાગશે પણ આપણે હિન્દુ હિન્દુ તરીકે સંસ્કૃતિ પ્રમાણે ઈષ્ટ દેવની પૂજા કરી આપણો ધર્મ પણ બાકીના સમયમાં જે પૈસા તમારી જોડે બચે એ પૈસા શિક્ષણ ની પાછો વાપરો તો સમાજ બેઠો થશે અને કદી હાથ ભરી થવાનો નથી જમીન ટૂંકી છે દસ વીઘા જમીન હોય પાંચ દીકરા હોય તો બે બે વીઘા ભાગમાં આવે એ બે દીકરા ને બે દીકરા હોય અડધો અડધો વીઘો ભાગમાં આવે એમને બે દીકરા હોય ફક્ત ઘર જ એટલે તમામ સમાજના યુવાનો ને બહેનો ને માતાઓને વિનંતી કરું છું અન્ય ક્ષેત્રમાં માથે ગુમાવો